નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. મેઘરજ તાલુકાના કાલિયાકુવા ગામમાં મંજૂર થયેલ ગરનાળું અન્ય ગામમાં બનાવી દેવાતા વિવાદ સર્જાયો. મેઘરજ તાલુકાના કાલિયાકુવા ગામે પંચાયતનું ગરનાળું વર્ષ બાવીસથી ત્રેવીસ સાલની અંદર મંજૂર થયેલ છે, પરંતુ એ જગ્યાએ નાળું બનેલ નથી અને બીજા ગામે ઠરાવમાં પાસ થઈ ગયેલું છે તેવા ગ્રામજનો દ્વારા આક્ષેપ સામે આવ્યા. કાલિયાકુવા ગામે ડામોર અમરાભાઈ ગફુરભાઈના ફળિયામાં જતા રોડ માર્ગે પર ગરનાળું મંજૂર કરાયું હતું. કાલિયાકુવા ગામના જાગૃત નાગરિકો રજૂઆત છે કે ગામના સરપંચ, તલાટી અને જિલ્લા ડેલિગેટને પણ જાણ કરાઈ હતી, પરંતુ કોના રહેમ હેઠળથી બીજા ગામે નાળું પાસ કરાયું છે તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. સરકારને વિનંતી કરીએ છીએ કે ટીડીઓ અને કલેક્ટરને પણ જાણ કરીશું. ગાંધીનગર સુધી અમે પહોંચીશું. આગુ ચૂંટણી આવે ત્યારે બહિષ્કાર પણ કરીશું તેવું ગ્રામજનો દ્વારા વિડીયોમાં દર્શાવી રહ્યા છે.
ગામનું નામ કાલિયાકુવા છે, મેઘરજ તાલુકો. અ, છેક મેઘરજ તાલુકાના છેવાડે આવેલું છે કાલિયાકુવા. હવે અમારા કાલિયાકુવામાં છેલ્લા બે હજાર બાવીસ ત્રેવીસમાં એક નાળું પાસ થયું હતું. અમરાભાઈ, આ છે પાકા રોડથી અમરાભાઈ ગફુરના જોડતું નાળું. હવે આ જે નાળાની જગ્યા છે આ છે. હવે કેવું છે, ચોમાસામાં અહીંથી ફૂલ પાણીનો પ્રવાહ ફૂલ વહે છે અને નાળું પાસ થયેલું. અ, તો આ નાળું હવે સરપંચશ્રીને અને શું કહેવાય જિલ્લા સદસ્યને જાણ કરી, તો આ લોકોએ એવું કહેશે કે આ નાળું અહીંયા નથી બન્યું અને એવું કહેશે કે નેસડામાં બન્યું છે. તો અમારે આનો માટે ન્યાય જોઈએ. બીજી વસ્તુ કે અમને આ બહુ તકલીફ પડે છે છોકરાને આવવા જવા માટેની, તો સરપંચશ્રીને જાણ કરી છે, જિલ્લા સદસ્યને જાણ કરી છે, એવું કહેશે કે આ તો બીજે બની ગયું, હવે થાય નહીં. ત્રીજી વસ્તુ કે આ નાળાનો કોઈ નિરાકરણ ના આવે તો અમે જિલ્લા અમે ટીડીઓ સાહેબશ્રીને પણ જાણ કરીશું, કલેક્ટર કચેરીએ પણ ધરણા કરીશું. બીજી વસ્તુ, અહીંયા પણ ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર જવા માટે તૈયાર છે, કેમ કે આ મોટો પ્રવાહ છે, આગળથી ચાર કિલોમીટરથી પૂરું તળાવનું પાણી આવે છે. બીજી વસ્તુ કે અહીંયા આ નાળાનું નિરાકરણ ના આવે તો અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું. એટલે સખત શબ્દોમાં અમે આ તલાટીશ્રી અ, તલાટીશ્રી પણ આમાં સામેલ છે અને જિલ્લા સદસ્ય પણ સામેલ છે અને ત- સરપંચશ્રી પણ સામેલ છે. તો અમારે ન્યાય જોઈએ. આ ગ્રામજનોનો અમારો આટલો એ છે.